હર હર મહાદેવ મિત્રો, તો આજે અમે જો ઘરેથી નીકળ્યા છીએ અને અમારા પાણીના કુંડા ને એવું બધું લઈને અમે સેવા કરવા જઈએ છીએ અહીંયા રમેશ દાદાના ઘરે. તો ચાલો અમે અહીંયા રમેશ દાદાના ઘરે. કલોરાના ગામ છે બાપા સીતારામ શર્મા દાદા અમારે અહીંયા આવે છે. અમારે જો વિવેક ને વિજય ને અમારે રમેશ દાદાના ઘરે જવાનું શેરીમાં. તો ચાલો અમે રમેશ દાદાના ઘરે આવી ગયા છીએ. અમારે અહીંયા મહાદેવ સેવા ગ્રુપ, સાથી ગ્રુપ અને અમારે અહીંયા ચકલા પણ ઘણા બધા આવે છે અને આજે માળા કુંડા ને બધું બાંધવાનું છે. તો સાથે સાથે અમે પણ સવાર સવાર મિત્રો એનું જીવન તો જો દેશી છે. જો અહીંયા સકલાને પણ શેણ પણ ઘણી નાખે છે. અમારે અહીંયા દુકાન છે આપણે અને માડી જો પણ એંશી નેવું વર્ષના છે અને સાધુ સંતોના પ્રેમી છે. તો સરસ મજાના પણ ફોટા છે અને નાની એવી આપણે કરિયાણાની દુકાન છે અને સરસ મજાનું જો આપણે અહીંયા આખી ફેમિલી સાથે ફોટા અને બધું માતાજી મોગલમાનો આપણે અહીંયા મઠ છે અને રોજે રોજ આ રમેશ દાદાની પૂજા કરે છે અને ઘણી બધી અહીંયા આપણે સેવા કરે છે. સોનલ હેર કટિંગ જો અમારા અહીંયા નાના નાના બાળકો જો અમારા મહાદેવ સેવા ગ્રુપના પણ જો અહીંયા વાળ કપાવવા આવે છે અને એમણે રજનીભાઈ પણ બહુ સારું કામ કરે છે. અને તમારે પણ જો અહીંયા વાળ કાપવા હોય તો કલોરાના દુકાન છે આપણે રમેશ દાદાને બાજુમાં છે અહીંયા એમના નાના ભાઈ રજનીભાઈ બહુ સરસ કામ કરે છે અને સેવાનું પણ ઘણું બધું કામ. ચકલીના માળા બાંધવા આવ્યા તો રમેશ દાદાને પણ જો અહીંયા ફરસાણની દુકાન છે મિત્રો. તો ગરમે ગરમ જો જલેબી બનાવે છે અને સરસ મજાની જલેબી જો તમે તાજે તાજી પ્યોર સિંગ તેલમાં બનાવે છે અને મહેનત પણ સારી કરે છે. તો આ ઉંમરે ચાલીસ વર્ષથી આનો ધંધો છે અને એકદમ જલેબી ફર્સ્ટ ક્લાસ બને છે. જો મિત્રો, હા, પોતે સિત્તેર વર્ષના છે તોય પણ મજૂરી કરે છે અને બહુ સારું કામ કરે છે અને સારું ખવડાવશે.
સિત્તેર સિત્તેર વર્ષના ત્યાં પહોંચી.
રોજે રોજ તાજી વસ્તુ ખવડાવશે. મારા ટાબરિયા જો પણ જલેબી ખાવા આવ્યા છે અને આ સેવા કરવા આવ્યા છે. તો અહીંયા રોજે રોજ જલેબી તાજી મળે છે અને બહાર ગામના પણ ઘણા બધા લેવા આવે છે. આ બોટલ હતી ને આ ડીશ ને એવું બાંધી ગયું તો અમે આ નવી આપણે ડીશ આપી. તો આપણે હંસાબાની રોજ આમાંથી ચોખા નાખે અને સકલા માટે પણ જો રોજે રોજ સેવા કરે. તો આપણે એને માળા અને એક સૈનની ડીશ અને પાણીનું કુંડું અહીંયા પક્ષી માટે સેવા કરી છે. ને રમેશ દાદા હંસાબા બે પણ જો રોજે રોજ સવારમાં સેવા કરે છે અને પણ બાળકોને આપણે દર પૂનમે પેંડાની પ્રસાદી આપે છે અને પક્ષી માટે પણ જો સારું કામ કરી રહ્યા છે. તો સવાર સવારમાં પક્ષીને રોજે રોજ પાણી પાય છે, સૈન નાખે છે અને પક્ષી પણ અહીંયા ઘણા બધા આવે. બધી સેવા થઈ ગઈ છે અને પક્ષી માટે માળાને એવું બધું બાંધી દીધું છે. તો અમારે જો પક્ષી માટે અમે સેવા કરીને પક્ષીને અમે સૈનને એવું નાખ્યું. તો અમારે રમેશ દાદાએ જો અમારા ટાબરિયાને જલેબી ને સેવ ને એવું જો ગરમે ગરમ જલેબી અને બધું નાસ્તો દેશે. તો એ પણ એને અમે પક્ષી માટે સેવાનું કામ કર્યું તો એને અમારી માટે પણ સેવાનું કામ કર્યું. અને અહીંયા જો તાજે તાજી જલેબીને એવું બધું બની ગયું છે વ્યવસ્થિત અને ગરમા ગરમ જલેબી, તાજે તાજી સેવ, તો સરસ મજાનું છે. અને ગમે તમે તમે ઓર્ડર આપો તો બનાવી દેશે અને જેટલી તમારે જોતી હોય પાંચ દસ કિલો ગમે ત્યારે જોતી હોય તો પણ મળી રહેશે. ચાલીસ વર્ષથી જલેબી બનાવે છે. કલોરાણાના, વાવડાના, ખાનપરના, લાખાવના, શીતળિયાના રોજે રોજ ગરમે ગરમ જલેબી લઈ જાય છે અને ફરતા ગામને પણ જલેબી લઈ.
શીતળિયા દેવપરા
તો તમારે પણ જો ગરમે ગરમ જલેબી ખાવી હોય, આ દેશી જલેબી બનાવે છે અને વ્યવસ્થિત બહુ સારા તેલમાં વાપરે છે ને તમારે પણ જો ગરમે ગરમ જલેબી ખાવી હોય તો અહીંયા કલોરાણા સરકારી મંડળીમાં બાજુમાં રમેશભાઈ વાણંદ એમના ઘરે પણ કંદોઈનું કામ કરે છે.
દેશી દેશી દેશી
ઘણી બધી અહીં સેવા થઈ ગઈ છે. અમારા બાળકોને નાસ્તો કરે છે, મને પણ નાસ્તો કરાયો છે, અમારી પણ ઘણી બધી સેવા કરી છે. અમને પણ સારા આશીર્વાદ આપ્યા અને અમે એને આ મિત્રો જાહેરાત નથી, એક અમારે આ સેવાનું જ કામ કરે છે રમેશ દાદા. એને પક્ષી માટે ઘણો બધો શોખ છે અને દર પૂનમે નાના બાળકોને આપણે બાપા સીતારામને પેંડાની પ્રસાદી વેચે છે. એનું જીવન જ એક આપણે સાધુ સંતો જેવું છે અને બહુ સરસ મજાનું આ બે માણસ પોતે બધો મહેનત કરીને કમાય છે અને ચાલીસ વર્ષથી મિત્રો આ ધંધો કરે છે.
હલો, આ જે રમેશભાઈ રહ્યા અમારી બાજુમાં છે, શેખ છે રમેશભાઈ, અને ભોળાનાથનો પોતે ભગત છે અને બાળ પ્રેમી માણસ છે. વળી ગાંડા માણસો હોય એને પણ એ આમ જો લુગડા હોત ને આપી દે છે. અને બીજા નંબરમાં કે એને ખવડાવવાના ન હોય તો એ ખમણ લઈને જસદણમાં ગયો હોય તો એ રસ્તામાં જો ગાંડા મળ્યા હોય તો ગાંડાને પણ ખમણ ખવડાવે છે. અને આવી સેવા એની ઉત્તમ છે અને એને ભગવાન જાદુ દે અને એને સારું કરે એનું ભગવાન બહુ. અને ગામ અમારા ગામમાં તો આખા ગામની અંદર ઘરે ઘરે હું તમને કહું આ માળા પરબ આ બધું એને બાંધી આપ્યું છે. અને ભગવાન એને જાદુ દે, એના છોકરાને સારું ભગવાન નોકરી અપાવે, આપણે એમ કહીએ સારું ભણે અને પોતે સંત પ્રેમી માણસ છે અને ભગવાન એનું સારું કરે.
તો ઘણા બધા મિત્રો અમને રમેશ બાપુ પણ આશીર્વાદ આપ્યા છે અને અમારે બાજુમાં જ રહેશે તો એમને પણ ખબર છે આ કેટલી કેટલી સેવા કરે છે. અને અમારે પણ આ રીતે સકલા માટે સેવા કરતું રહેવું છે. જેટલા જેટલા સબસ્ક્રાઈબ થાય એટલા માળાના કુંડા બાંધતું રહેવું છે. અમને સપોર્ટ આપજો અને આવી આવી અમે સેવાનું કામ કરતા. ઘણી બધી સેવા થઈ ગઈ છે મિત્રો. અને કાલે ફરી મળીશું આપણા વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારી ચેનલ જો પસંદ આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.